તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે N D Gohil YouTube ચેનલની અંદર. તો ઘણા સમય થઈ ગયો છે આપણે ત્રણથી ચાર દિવસ તો આપણે વ્લોગ નથી બનાવ્યો, તો આજે વ્લોગ બનાવવાનો છે અને વ્લોગની અંદર તમને માહિતી બતાવવાની છે કે આપણે જે બીટી બત્રીસ મગફળી છે એ એક વીઘાની અંદરથી કેટલા મણિકા નીકળે, એટલે કે કેટલા મણ થાય છે, એનો કેવો ઉતારો આવે છે, એના વિશે માહિતી આપણે કે માહિતી થોડીક તમને દેવાની છે. તો વિડીયોમાં ઠાલે તો બિના રહેજો. તો હું તમને બતાવી દઉં માંડવી. આપણે મગફળી ગાળી લીધેલી છે બીટી બત્રીસ, તો કેટલીક વીઘામાં ઉતરે છે તો એ વીડિયો તમને બતાવી દઉં હમણાં. તો જે છે આપણી મગફળી આપણી એ બધી ઢાંકેલી છે અટાણે હાલમાં, તો એને ઉઘાડવી પડશે. ઢગલો ઢાંકેલો છે ટાણે, આ ભૂકો નીકળ્યો એટલે આ બધું કાંધો કાઢેલું પડ્યું અહીંયા, અને આ મગફળી છે ઢાંકેલી અહીંયા, કેમ કે આ વરસાદ થોડોક છે આવા પણ તો આ ઢગલો છે બરોબર આપણે ટાણે. એમાંથી તમે અટકળ ખેંચી લેજો કે કેટલીક ઉતરી છે. તો જરાક તમને ખોલીને તો બતાડી દઉં. એમાં ઢેફા ભાઈ એટલાક આવેલા છે અટાણે, આમાં જોઈ શકો તમે. થોડા કોક કોક ડાખરે આવેલા છે એમાં. જે આપણે બીટી બત્રીસ છે મગફળી જોઈ લીધી છે ને, જોવામાં ઢેફા આવેલા હવે લાગત બીટી બત્રીસ. તો પછી ઢાંકી દઉં ભાઈ, હવે હું ઢાંકાઈ ગઈ છે ભાઈ. તો જે આપણે બીટી બત્રીસ મગફળી છે એક વીઘાની અંદર વીસ મણ થાય, પચીસ મણ થાય, બધી બધીને સારી હોય તો ત્રીસ મણ થાય. પછી તો ભાઈ માંડવીમાં મગફળીમાંથી આધાર રાખે છે. ચોટણ કામ કે વરસાદ છે એટલે બહુ ઉઘાડવા જાય કોઈ બહુ ટાઈમ નહીં એટલે બધો, કારણ કે વાદળા જો ફૂલ થઈ ગયેલા છે અટાણે અહીંયા બરોબર. વીસ પચીસ મણનો રેન્જ છે ભાઈ આપણે આ. તો હવે આજનો મિની વ્લોગ અહીંયા પૂરો થાય છે. કાલે ફરીથી મળીશું આપણે નવા વ્લોગમાં. જશે લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. રેડી.